Chaitar Vasavaને સમર્થન આપવા માટે આવતી સાત જાન્યુઆરીએ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન નેત્રંગ ખાતે આવવાના છે. મહત્વની વાત તો એ છે કે આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તેઓ આગળ હવે ગુજરાતમાં શું શું કરી શકાય છે તે માટે આવવાના છે. પણ પરંતુ મહત્વની વાત તો એ છે કે ચૈતર વસાવાની મુશ્કેલી ઓછી થવા નામ નથી લઈ રહી, ત્યારે ચૈતર વસાવાને સમર્થન આપવા માટે હવે Arvind Kejriwal છે અને ભગવંત માન છે તે હવે નેત્રંગ ખાતે જાહેર સભાને સંબોધશે અને પોતાનું સમર્થન ચૈતર વસાવાને આપશે. પરંતુ મહત્વની વાત તો એ છે કે આ જે જાહેર સભા છે તેના માટે હવે જે ગુજરાતના આમ આદમી પાર્ટી છે તે પણ સક્રિય થઈ છે. આમ આદમી પાર્ટી હવે ઘરે જ ઘરે જઈને લોકોને નેત્રંગ આવવા માટે આમંત્રણ આપી રહ્યા છે.
અમે આમ આદમી પાર્ટીમાંથી આવીએ છીએ. આમ આદમી પાર્ટીના અમારા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, એમનું નામ સાંભળ્યું છે? એમને ઓળખો છો ખરા ને? એમના કામ વિશે પરિચિત છો તમે? એ જે જનતા માટે કાયમ માટે ઊભા રહે છે અને જનતાના હરેક સમસ્યામાં એમની મદદરૂપ થાય છે, તો એવા ચૈતરભાઈ વસાવાને જે ખોટી રીતે અન્યાય કરવામાં આવી રહ્યો છે એમની પર, અને એમને એમના ને એમની વાઈફને જેલમાં પૂરવાનો પ્રયત્ન કરવામાં જે આવી રહ્યો છે, એના સમર્થનમાં દિલ્હીના સીએમ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબના સીએમ ભગવંત માનજી આપણા ભરૂચના ભરૂચ લોકસભાના નેત્રંગ તાલુકામાં આવી રહેલા છે. ચૈતરભાઈના સમર્થનમાં આ બંને રાજ્યના સીએમ આપણા નેત્રંગ તાલુકામાં આવી રહ્યા છે. તો એ નેત્રંગ તાલુકાની અંદર જે જંગી સભા થવાની છે, જેમાં લાખો માણસો એકત્રિત થવાના છે અને ચૈતરભાઈને સમર્થન આપવાના છે, તો આ બાબતે અમે તમને આમંત્રણ બી આપવામાં આવે છે, તમને જાણકારી આપવામાં બી આવે છે અને તમને અમે આમંત્રણ આપીએ છીએ કે તમે પણ આ સભામાં સામેલ થાવ ને આ ચૈતરભાઈને સમર્થન આપો, એવી તમને અમે રજૂઆત કરવામાં આવેલા છે. તો તમે બધા આવવા તૈયાર છો?
હા હા, તૈયાર છે.
તો ગામમાંથી એકાદ બસ થશે ખરી ને? એક બસ ભરીને અવાશે ને?
થઈ જાય, થઈ જાય, થઈ જાય.
તો આભાર. ચોક્કસ સાતમી તારીખ છે આપણી, રવિવારનો સમય છે ને બપોરના અગિયાર બાર વાગે આપણે એકત્રિત થવાનું. અમારા લીડર તરીકે વિશાલભાઈ છે જ અહીંયા, જે તમને આગેવાનીમાં તમને લઈને આવશે. હા, ચાલો, આભાર. નમસ્કાર, તેજસ પટેલ. અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ને જે ખોટી રીતે અન્યાય કરી એમને અને એમના વાઈફને, એમની પત્નીને જે રીતે હેરાન કરવામાં આવે છે અને જેલમાં મૂકવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે, એના મુહિમના રૂપે અમે હરેક ગામે ગામ જઈ રહ્યા છીએ અત્યારે અને ગામે ગામ ફરી ફરીને એમના પર થઈ રહેલા અન્યાયને લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને લોકોને જાગૃત કરી રહ્યા છે. જ્યાં સુધી અમારા ચૈતરભાઈ વસાવાને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ગામે ગામ ફરીશું, ગામમાં હરેક વ્યક્તિને એમને કામ વિશેથી જાગૃત કરીશું, એમના પર થઈ રહેલા અન્યાયનું અમે જાગૃતિ લાવી અને એમને ન્યાય અપાવીશું.